નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. Day Special એક એવો કાર્યક્રમ કે જેમાં આપણે અલગ અલગ વિષયો પર દરરોજ ચર્ચા કરતા હોઈએ છીએ. ત્યારે આપ સૌને ખ્યાલ છે એમ ગરમીની સિઝન જે છે તે હવે શરૂ થઈ ગઈ છે. માર્ચ મહિનો જે છે તે ઓલમોસ્ટ પૂરો થવા આવ્યો. સામાન્ય પણ એવું કહેવાય છે કે ઉત્તરાયણ પછી જેમ ઠંડી ઘટે, હોળી ધૂળેટી પછી ગરમીમાં ધીમે ધીમે વધારો થાય. હવે હોળી ધૂળેટીના તહેવારો તો જતા રહ્યા અને ગરમીમાં વધારો થવાનો ધીરે ધીરે શરૂ થઈ ગયો છે. પરંતુ સમસ્યા એ છે કે જે રીતના ગરમી વધી રહી છે, તાપમાન તો 40ને પાર થઈ ગયું છે, નવા નવા રોગચાળા જે છે તે પણ ઉદ્ભવી રહ્યા છે, જેમ કે સ્વાઇન ફ્લૂ છે, ડેન્ગ્યુ છે, ઝાડા શરદી છે, વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. અને મીડિયા અહેવાલો પણ એવા સામે આવી રહ્યા છે કે એક જ મહિનાની અંદર લગભગ 300થી વધુ સ્વાઇન ફ્લૂના ફક્ત કેસો નોંધાયા છે. ત્યારે આજે આ કાર્યક્રમમાં આપણા બે સિનિયર મોસ્ટ ડાયટિશિયન છે અને સિનિયર ફિઝિશિયન છે, આપણે એમની સાથે ચર્ચા કરીશું અને આપણે તેમને સવાલો પૂછીશું કે શા માટે આવું થઈ રહ્યું છે અને સ્વાઇન ફ્લૂ જેવા રોગથી બચવા માટે શું કરવું. તો ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે ડોક્ટર તપન, સિનિયર ફિઝિશિયન, અને ડોક્ટર ઋષિકેશ ત્રિવેદી, જે ડાયટિશિયન છે. આ બંનેનું કાર્યક્રમમાં સ્વાગત છે. જી ડોક્ટર તપન, મારે સવાલની શરૂઆત તમારાથી કરવી છે. સૌથી પહેલા તમને એવું પૂછવું છે કે આ સ્વાઇન ફ્લૂનો જે રોગ છે, પેલા એક સમય હતો, આપણે એક સમયગાળો જોયો છે કે વર્ષ 2009માં આ રોગે બહુ મોટો ભરડો લીધો હતો વિશ્વભરમાં. જે રીતના કોરોના મહામારી જોઈએ એવી રીતના આ પણ જે તે સમયે એક મહામારી રહી ચૂકી છે, એટલા માટે આપણે આ રોગ વિશે ચર્ચા કરી રહ્યા છે આજે. હવે આ રોગનું સંક્રમણ ખરેખર ઉદ્ભવે છે કઈ રીતના, ફેલાય છે કઈ રીતે?
સ્વાઇન ફ્લૂ છે ને, જેને આપણે સાદી ભાષામાં ઇન્ફ્લુએન્ઝા પણ કહી શકીએ, એ એરબોર્ન ડિસીઝ છે. એટલે કોઈ પણ એક માણસને શરદી, ખાંસી કે કફ થયા હોય, એ ખાંસે તો એની આજુબાજુમાં એના વાયરસના ડ્રોપલેટ્સ કે પાર્ટિકલ સ્પ્રેડ થાય અને એના સંપર્કમાં જેટલા લોકો આયા હોય એ લોકોને આ વાયરસનું સંક્રમણ થવાની શક્યતા હોય. એટલે જે આપણે કોરોના વખતે જે પ્રિકોશન લેતા હતા, જેમ કે તમે ડિસ્ટન્સિંગ રાખો કે માસ્ક પહેરો કે સેનિટાઈઝર કરો, એ બધા જ પ્રિકોશન્સ આમાં પણ કામમાં લાગે. અને જે કોરોના વખતે આપણે જ્યાં બિનજરૂરી ના હોય ત્યાં બહાર ના નીકળીએ, પબ્લિકમાં માસમાં જવાનું હોય ત્યારે માસ્ક પહેરી રાખીએ, એ પ્રકારની જે સાવચેતી લેતા હતા એ તમામ સાવચેતીઓ આ સ્વાઇન ફ્લૂમાં પણ ઇફેક્ટિવ છે. સ્વાઇન ફ્લૂ એકબીજાના વાસણ શેર કરવાથી કે એ રીતે બહુ નથી ફેલાતો, પણ એરબોર્ન ફેલાતો હોય છે. જી.
જી, અને મુખ્ય આના લક્ષણો છે, લક્ષણો કયા? જેમ કે શરદી ખાંસી છે. શરદી ખાંસી એક એવી વસ્તુ છે કે શરદી ખાંસી એ એક સામાન્ય વાયરલ ઇન્ફેક્શન પણ હોઈ શકે, શરદી ખાંસી એ શરદી ખાંસી પણ હોઈ શકે અને શરદી ખાંસી એ સ્વાઇન ફ્લૂ જેવો રોગ પણ હોઈ શકે. તો આપણે કઈ રીતે અલગ પાડી શકીએ અને આ મુખ્ય લક્ષણો કયા ગણવા?
આ ખૂબ જ સારો પ્રશ્ન છે કે સામાન્ય ફ્લૂ અને સ્વાઇન ફ્લૂ બેને ડિફરન્શિએટ કઈ રીતે કરવા. તો સ્વાઇન ફ્લૂનો વાયરસ દર વર્ષે પોતાની જેનેટિક ટેન્ડન્સી બદલતો હોય. આ પર્ટિક્યુલર વર્ષે 2024માં જે આપણે ત્યાં સ્વાઇન ફ્લૂ ચાલી રહ્યો છે, એ પર્ટિક્યુલર સ્ટ્રેનમાં લોકોને ઠંડી વહીને તાવ આવે છે. તાવ લગભગ 2 કે 2.5 દિવસ સુધી રહેતો હોય છે. તાવની જોડે માણસોને શરદી, ખાંસી, ગળામાં પુષ્કળ બળતરા થવી, ગળામાં દુખાવો થવો અને મોટા ભાગના માણસોને 2-2.5 દિવસની ખાંસી મટી જાય પછી કોરી ખાંસી ચાલુ થવી, તાવના ખતમ થયા પછી જે શરૂ થાય છે એ કોરી ખાંસી લોકોને લગભગ 2 થી 4 અઠવાડિયા જેવી ચાલતી હોય છે. ઘણા દર્દીઓ કે જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, જેમ કે જેને ડાયાબિટીસ હોય, કિડની કે લીવરનો પ્રોબ્લેમ હોય, બાયપાસ કરાયેલી હોય, ઉંમર 65 વર્ષ કે તેના કરતા વધારે હોય, ઇમ્યુનિટી ઓછી થાય એવી દવા ચાલતી હોય કે 5 વર્ષ કરતા ઓછી ઉંમર હોય, આ જે સમાજનો ચોક્કસ વર્ગ છે કે જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, એવા લોકોમાં આગળ જતા એ ન્યુમોનિયામાં કન્વર્ટ થાય અને ન્યુમોનિયા થાય તે લોકોને શ્વાસ લેવામાં તકલીફ થાય, ગભરામણ થાય, બ્લડ પ્રેશર ઘટી જાય, મેન્ટલ કન્ફ્યુઝન થાય. આવા લોકોને હોસ્પિટલમાં દાખલ થવાની કે ઓક્સિજન લેવાની કે બાયપેપ કે વેન્ટિલેટર લેવાની રિક્વાયરમેન્ટ પણ ઊભી થાય. સો ઘણા બધા કેસમાં આ બીમારી એસિમ્ટોમેટિક, જેમાં કોઈ પણ લક્ષણ ના હોય એવું હોય છે. એવા માણસો કેરિયર તરીકે વર્તતા હોય કે જે બીજાને સ્પ્રેડ કરી શકતા હોય. જેને સિમ્ટમ આવે એમાંથી મોટા ભાગના લોકોને અપર રેસ્પિરેટરી, કે જે લોકોને શરદી, ખાંસી, કફ ને ગળામાં દુખાવો થાય, બહુ જ સાધારણ પર્સન્ટેજ, એટલે લગભગ 5% સમાજનો એવો છે કે જેમાં એ લોકોને ન્યુમોનિયા થાય અને ન્યુમોનિયા થવાને કારણે શ્વાસમાં તકલીફ અને ઉધરસ ખૂબ જ વધારે પ્રમાણમાં થાય એવું બનતું હોય છે. જી.
જી, તો હવે જ્યારે આ એલર્જી, જ્યારે દર્દીને એવો અનુભવ થાય કે આ પ્રકારના જે લક્ષણો છે તે દેખાઈ રહ્યા છે, સૌથી પહેલા એને તાત્કાલિક એવું શું કામ કરવું જોઈએ કે જેનાથી લક્ષણો થોડા ઓટોમેટિક ઓછા થવા લાગે, કે પછી તેણે તરત ડોક્ટર પાસે જ દોડીને એની તાત્કાલિક સારવાર લેવી પડે?
સો આ જે સિઝનલ ઇન્ફ્લુએન્ઝા કે ફ્લૂ હોય છે એના મોટા ભાગના દર્દીઓને અમે કહીએ છીએ કે જો આપને આવા કોઈ પણ પ્રકારના લક્ષણો જોવા મળે કે જેમાં તાવ, ઉધરસ, શરદી, ખાંસી, નાકમાંથી પાણી નીતરવું એવા હોય, તો આપ સૌથી પહેલા જો શક્ય હોય ને તો આઇસોલેટ થઈ જાઓ, કે જેથી આપના ઘરમાં કોઈ હાઈ માણસ હોય, જેમ કે કોઈ સગર્ભા બહેનો હોય કે સિનિયર સિટીઝન હોય કે બહુ જ નાના બાળકો હોય, એ લોકોને ઇન્ફેક્શન લાગતું અટકી જાય. બીજું, એ લોકોને કહીએ કે ઓવર મેડિસિનથી અટકી જાઓ, કારણ કે ઘણા બધા લોકો બિનજરૂરી એન્ટીબાયોટિક લેતા હોય, બિનજરૂરી પેઇન કિલર લેતા હોય. આ વાયરસને કારણે થતી બીમારી છે. એન્ટીબાયોટિક બેક્ટેરિયા સામે કામ કરે, એ કદી વાયરસ સામે કામ કરી જ ના શકે. એટલે આવા કેસમાં બિનજરૂરી ઓવર મેડિસિન, ઓવર ટ્રીટમેન્ટ જો અવોઇડ કરવામાં આવે તો એ લોકોને ઘણો ફાયદો થાય. ત્રીજું, આપણા જે શાસ્ત્રમાં લખેલા છે દેશી ઉપચાર, જેમ કે હળદરવાળું દૂધ કે મીઠાના પાણીના કોગળા કે ગરમ પાણીનો નાસ, આ તમામે તમામ વસ્તુઓ આ સિઝનલ ઇન્ફ્લુએન્ઝામાં ખૂબ ઇફેક્ટિવ છે. નવા જમાનાના કોર્પોરેટ કલ્ચર માણસોને કહીએ છીએ કે આપ બને તેટલું બંધ વાતાવરણમાં ના રહો, આપ એસી યુઝ ના કરો. એસી યુઝ કરવું હોય તો ટેમ્પરેચર 27 ડિગ્રી કે તેના કરથી વધારે જ રાખો. બહુ જ ચિલ્ડ એસી કે એવું કંઈ ના કરી નાખો. બહુ જ ઠંડા ગરમ વાતાવરણમાં તમારે વારે ઘડીએ ચેન્જ કરવાનું થતું હોય, જે માર્કેટિંગ જોબ વાળા એવા લોકો હોય છે કે ઘડીકમાં એસીમાં બંધ ઓફિસમાં હોય, ઘડીકમાં બહાર ખુલ્લામાં ફિલ્ડમાં જઈને કામ કરતા હોય, એવા લોકોને ખૂબ ટેમ્પરેચર વેરિએશન આવતું હોય, એવા લોકોને કહીએ કે ટેમ્પરેચરનું વેરિએશન અવોઇડ કરો. આટલી વસ્તુઓ કરી શકાય. હવે આના માટેની જે ટ્રીટમેન્ટ છે, ઓસેલ્ટામિવિર અમે એને કહીએ કે જે એન્ટીફ્લુ કે ટેમીફ્લુ કે ફ્લુવીર નામે માર્કેટમાં મળે છે. એ પહેલા 48 કલાકની અંદર જો તમે લોકો સ્વાઇન ફ્લૂનો ટેસ્ટ કરાવી શકતા હોય, ફ્લૂનો ટેસ્ટ પોઝિટિવ આવે તો પહેલા 48 કલાકમાં તમે એને લો તો એની ઇફેક્ટિવનેસ સારી હોય છે. ઘણા બધા કેસમાં માણસો રિમોટ એરિયામાં રહેતા હોય, સિઝનલ ઇન્ફ્લુએન્ઝા ક્લાસિક કેસ હોય, તેવા કેસમાં વગર ટેસ્ટ કરાય પણ આપ એ દવાનો ડોઝ લઈ શકો. એ 75 મિલીગ્રામ સવાર સાંજ 5 દિવસ માટે લેવાની હોય છે. એ લોકોના હાઉસ હોલ્ડ કોન્ટેક્ટ કે જે લોકોને કન્ફર્મ સ્વાઇન ફ્લૂના કેસના પોઝિટિવ કોન્ટેક્ટમાં આવ્યા હોય, એ લોકોને 75 મિલીગ્રામની ટેબ્લેટ દિવસમાં એકવાર 10 દિવસ સુધી લેવાની હોય છે. આની જોડે જે રૂટીન શરદી ખાંસી ટેબ્લેટ આપના કોઈ ફેમિલી ડોક્ટર કે એમડી ફિઝિશિયન સલાહ આપે એ પ્રમાણે જો આપ લો તો આપ સિરિયસ કોમ્પ્લિકેશનમાંથી મહદઅંશે બચી શકો તેમ હો છો. આ વસ્તુ માટેની સેલ્ફ મેડિકેશન કે કોઈ કેમિસ્ટને બતાવીને ડાયરેક્ટ દવા લેવાની એવું અવોઇડ કરવું જોઈએ. કોઈ પણ ડોક્ટર સાહેબને ઓરલી કે ફિઝિકલી કે ટેલિફોનિકલી કન્સલ્ટેશન કરી અને પછી દવા લેવી જોઈએ. જી.
જી, ડોક્ટર તપન, હવે આપણે વાત કરી જે ટ્રીટમેન્ટની. હવે આ ટ્રીટમેન્ટ જ્યારે સામાન્ય દર્દી અપનાવે છે ત્યારે આ ટ્રીટમેન્ટના લીધે તે સાજો થઈ શકે છે. એવા દર્દીઓ છે જેમ કે પ્રેગ્નન્ટ લેડીઝ છે, જ્યારે નાના બાળકો છે, તો હવે એ લોકોમાં જ્યારે આ સ્વાઇન ફ્લૂના લક્ષણો જોવા મળે તો એ લોકોને માટે કેવા પ્રકારની ટ્રીટમેન્ટ તમે કરતા હો છો જનરલી?
એ લોકો માટે દરેક ક્લાસ પ્રમાણે અલગ મેડિસિન અવેલેબલ હોય છે. જેમ કે નાના બચ્ચા માટે ઝામાનાવીર કરીને દવા આવતી હોય છે. પણ અમે એવું ચોક્કસ રેકમેન્ડ કરીએ કે આ જે હાઈ રિસ્ક પોપ્યુલેશન છે, જેમ આપણે વાત કરીએ એ પ્રમાણે નાના બચ્ચાઓ 5 વર્ષથી નીચેના કે સગર્ભા બહેનો કે જેને ઓલરેડી કેન્સરની કે એવી કોઈ ટ્રીટમેન્ટ ચાલે છે કે જેને કારણે રોગ પ્રતિકારક શક્તિ ઓછી રહે છે, આ જે પર્ટિક્યુલર ક્લાસ ઓફ પેશન્ટ છે એવા લોકોએ ડોક્ટર સાહેબનો કન્સલ્ટ રૂબરૂમાં કર્યા સિવાય કોઈ પણ દવા લેવી જોઈએ નહીં. દરેક ક્લાસ માટે દવાઓ આપણી પાસે અવેલેબલ છે અને ઘણા બધા કેસમાં આવી બધી બીમારીઓ સેલ્ફ લિમિટિંગ હોય છે, એટલે ઘણા બધા કેસમાં આપ જોતા હોય કે કોઈ પણ ટ્રીટમેન્ટ ના લીધી હોય તો પણ મોટાભાગના કેસમાં રિકવરી આવી જ જતી હોય છે. પણ આ જે ક્લાસ છે એ લોકોએ ડોક્ટરને બતાવ્યા વગર કોઈ દવા લેવી જોઈએ નહીં. જી.
જી બિલકુલ ડોક્ટર તપન, હવે તમને એક સામાન્ય હું સવાલ પૂછું કે આપણે જનરલી કોઈ પણ સંક્રમણ, શ્વાસના રોગો જે હોય છે, તે એક એલર્જી નાની વયે, બાળ વયે જોવા મળે છે અને પછી ધીરે ધીરે જેમ લાઈફસ્ટાઈલ જે છે, લાઈફસ્ટાઈલના કારણે વધારે ડેવલપ થતી હોય છે. તો નાની વયથી જ શું એવું શક્ય છે કે આપણે ખાનપાનમાં એ પ્રકારની કોઈ ચીજ વસ્તુઓ રેગ્યુલરલી એડ કરીએ કે જેના કારણે આ લક્ષણો જે છે તે નાની વયે જ દબાઈ જાય?
હા, એટલે જે લોકોને એલર્જીની પ્રકૃતિ છે એ લોકોમાં અમે એલર્જી પ્રોફાઇલ કરીને ટેસ્ટ કરીએ. એ ટેસ્ટમાં ફૂડ, અન્ય આઇટમ્સ, દવાઓ, એટમોસ્ફિયરમાં જે હોય, જેમ કે એટમોસ્ફિયરમાં પોલન્સ હોય કે ફંગસ હોય કે બેક્ટેરિયા હોય, એ આ તમામ વસ્તુઓ અમે ચેક કરતા હોઈએ. એલર્જી પ્રોફાઇલ અમે ખાલી બ્લડ લઈને જ ટેસ્ટ કરતા હોઈએ છીએ. એલર્જી પ્રોફાઇલ કરવાથી માણસને પર્ટિક્યુલરલી કોઈ વસ્તુની એલર્જી છે અમે ડિટેક્ટ કરી શકીએ. જેમ કે અમુકને હાઉસ ડસ્ટની એલર્જી હોય, અમુકને ફંગસની એલર્જી હોય, અમુકને ફૂડ આઇટમ્સ જેમ કે અમુકને ટામેટાની હોય, શિંગદાણાની હોય, એગ્સની હોય, એવી બધી એલર્જી હોય. જો તમને કોઈ પર્ટિક્યુલર એલર્જી શેનાથી થાય છે પકડાઈ જાય તો આપણે એનાથી દૂર રહેવાનો ટ્રાય કરીએ. ઘણા કેસમાં એનાથી દૂર રહેવું પોસિબલ ના હોય, જેમ કે આપ બહાર જઈ રહ્યા છો તો એટમોસ્ફિયરમાં આ તમામ એલર્જનથી એક્સપોઝ થવાના જ છો. તેવા ટાઈમે તમે માસ્ક પહેરવાનો કે એવો કંઈ ટ્રાય કરો કે જેથી એનું તમારા શરીરમાં એક્સપોઝર ના થાય. હવે નવા જમાનામાં આની ઉપરાંત બીજી બે વસ્તુઓ થાય છે. એક થાય છે ડિસેન્સિટાઇઝેશન. ડિસેન્સિટાઇઝેશન એટલે માની લો કે એક માણસને એગ્સની એલર્જી છે, તો એગ્સનું જ અમારી પાસે સીરમ તૈયાર કરેલું હોય, એ બહુ જ લો ક્વોન્ટિટીમાં અમે એના શરીરમાં ઇન્જેક્ટ કરતા જઈએ અને ગ્રેજ્યુઅલી એનું પ્રમાણ વધારતા જઈએ. તો આ રીતે પિરિયોડિકલી ટ્રીટમેન્ટ કરવાથી તેની એલર્જી દૂર થઈ શકે એવી હોય છે. અને બીજું ઇમ્યુનોથેરાપી તરીકે બી અવેલેબલ છે. ઇમ્યુનોથેરાપીમાં અમે અમુક દવાઓ આપતા હોઈએ છીએ કે જેને કોઈ પર્ટિક્યુલર વસ્તુની એલર્જી હોય તો ધીમે ધીમે ઇમ્યુનોથેરાપી કરવાથી આ એલર્જી દૂર થઈ શકે તેમ હોય છે. સો હવે આ એલર્જીની ટ્રીટમેન્ટ ઘણી બદલાઈ રહી છે. એલર્જી વાળા માણસને અમે કોઈ પણ દવાઓ આપીએ ને તો એ બે સ્વરૂપમાં આપી શકાય. એક સ્વરૂપમાં હોય કે જે અમે સ્પ્રેમાંથી કે નેબ્યુલાઇઝરના નાસમાંથી આપતા હોઈએ, એ દવા સીધી જ શ્વસનતંત્રમાંથી ફેફસામાં અંદર જાય અને સીધી જ ફેફસામાંથી બહાર આવે. એ દવાઓ શરીરમાં બહુ ભળતી નથી અને શરીરમાં આડઅસર પણ બહુ કરતી નથી. બીજો એવો પ્રકાર છે કે જેમાં ઓરલ ટેબ્લેટ કે ઇન્જેક્શન, એ દવાઓ પહેલા તમારા પેટમાં, પછી બ્લડમાં અને પછી જ્યાં જરૂર હોય ત્યાં, એટલે ફેફસામાં કે શ્વસનતંત્રમાં જતી હોય. એ બધી દવાઓ આ તમામ જગ્યાએ સાઈડ ઇફેક્ટ કરતી હોય છે. તો ઘણીવાર અમે એલર્જી વાળા દર્દીને સ્પ્રે કે નેબ્યુલાઇઝર આપીએ તો અમને પૂછતા હોય કે સર, મને આ પંપ લેવાની આદત તો નહીં પડી જાય ને? તો અમે દર્દીને સમજાવતા હોઈએ છીએ કે તમારી પાસે બે ચોઇસ છે. એક છે કે તમારે આ સ્પ્રે કે નેબ્યુલાઇઝર લેવું અને બીજી ચોઇસ છે કે મોઢેથી કે ઇન્જેક્શનથી ગોળીઓ લેવી. તો હંમેશા જે લોકલ એપ્લિકેશન વાળી દવાઓ છે, જેમ કે સ્પ્રે કે નેબ્યુલાઇઝર, એ જ પ્રિફર્ડ હોવી જોઈએ કે જેની સાઈડ ઇફેક્ટ ખૂબ જ ઓછી હોય છે અને આ બધી દવાઓ હેબિટ ફોર્મિંગ નથી હોતી. એ આ સમાજમાં મિથ ફેલાયેલું છે. એ દવાઓ અમે ચોક્કસ દર્દીઓને બંધ કરી શકતા હોઈએ છીએ, જો એ પ્રોપર એલર્જનના એક્સપોઝરને અવોઇડ કરી શકે એમ હોય તો. જી.
જી બિલકુલ ડોક્ટર તપન, અને તમને મારો નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે હવે આ રોગોની આપણે જયારે વાત કરી, ટ્રીટમેન્ટની આપણે વાત કરી, હવે ઘણા રોગો એવા પણ હોય છે જે વારસાગત હોય છે, જેમ કે ડાયાબિટીસ ને બધું છે. હવે સ્વાઇન ફ્લૂ જે શ્વાસનો રોગ છે, આ એ પ્રકારનો રોગ આને કહી શકીએ કે એ વારસાગત હોય? અને જો ખરેખર વારસાગત હોય તો એની ટ્રીટમેન્ટમાં કોઈ ફરક પડી રહ્યો છે?
આ સ્વાઇન ફ્લૂ છે ને, એ એક પ્રકારના ઇન્ફ્લુએન્ઝા વાયરસથી થતી બીમારી છે કે જે આપણને એટમોસ્ફિયરમાંથી લાગે છે. એટલે આ બીમારી જેનેટિક નથી. એટલે આપણા બાપદાદાઓને જો આ બીમારી થયેલી હોય ભૂતકાળમાં, તો આપણને થશે જ એવું નથી હોતું. આ કોઈ બી બીમારીમાં છે ને બે ફેક્ટર હોય, એક જીનેટિક અને એક એન્વાયરમેન્ટલ. અમુક બીમારી જીનેટિક એટલે વારસાગત હોય. આ બીમારી જીનેટિક અથવા તો વારસાગત નથી. આ એન્વાયરમેન્ટલ એટલે હવાના એક્સપોઝરથી થતી બીમારી છે. એટલે આમાં કોઈ ખાનદાની એવી રીત નથી કે જેથી તમે એને બચી શકો. પણ તમારે આ બીમારી લાગવામાંથી બચવું હોય તો એની વેક્સિન ચોક્કસ અવેલેબલ છે. હવે જે માણસમાં સ્માર્ટ થઈ રહ્યા છે ને, એમ ઇન્ફ્લુએન્ઝાનો વાયરસ પણ સ્માર્ટ થઈ રહ્યો છે. એ વાયરસની જે સ્ટ્રેન હોય એ દર વર્ષે બદલાતી જતી હોય, તો WHO એ દર વર્ષે એની નવી વેક્સિન તૈયાર કરવી પડે છે. આ ઇન્ફ્લુએન્ઝાનો વાયરસનું સંક્રમણ થવાનો એક ચોક્કસ સમય હોય છે. જેમ કે જે લોકો ઉત્તરી ગોળાર્ધમાં રહેતા હોય, જેમ કે આપણે એશિયા અને યુરોપ ને એવા બધા જે કન્ટ્રી છે, એવા લોકોમાં એ ઓક્ટોબરથી માર્ચ એન્ડ સુધીમાં થતો હોય છે. અને જે લોકો દક્ષિણ ગોળાર્ધમાં રહે છે, એટલે દક્ષિણ અમેરિકા કે દક્ષિણ આફ્રિકા કે ઓસ્ટ્રેલિયા કે ન્યુઝીલેન્ડ, એવા લોકોમાં એ એપ્રિલથી લઈને લેટ સપ્ટેમ્બર કે અર્લી ઓક્ટોબર સુધી થતો હોય છે. તો આપણા ઉત્તરી ગોળાર્ધમાં આ વાયરસ થવાની શરૂઆત જ્યારે થવાની હોય ઓક્ટોબર મહિનામાં, ત્યારે જ એની નવી વેક્સિન અવેલેબલ થતી હોય છે. એ વેક્સિન દરેક માણસે દર વર્ષે એકવાર લેવી જોઈએ. એ વેક્સિન દરેક માણસ દીઠ અલગ અલગ હોતી હોય છે. જેમ કે અમુકમાં લાઈવ એટેન્યુએટેડ આવતી હોય, અમુકમાં ઇમ્યુન ઇનએક્ટિવેટેડ આવતી હોય. જે લોકોની ઉંમર 65 વર્ષ કે તેથી વધારે હોય કે ઇમ્યુનિટી ઓછી હોય, એમાં ટેટ્રાવેલન્ટ આવતી હોય. આ વેક્સિન દરેક માણસની તાસીર પ્રમાણે, ડોક્ટર સાહેબની સલાહ પ્રમાણે આપણે લેવી જોઈએ. દરેકે દરેક માણસે લેવી જોઈએ અને એ ઇઝીલી અવેલેબલ છે. જે કન્ટ્રી ડેવલપિંગ કન્ટ્રી છે, પુઅર કન્ટ્રીઝ છે કે જ્યાં વેક્સિનની સ્કેર્સિટી છે, અછત છે, ત્યાં અમે હાઈ રિસ્ક પોપ્યુલેશન આપીએ. હાઈ રિસ્ક પોપ્યુલેશન એટલે કોણ? કે જે મેડિકલ કે પેરામેડિકલ લાઈનમાં કામ કરતા હોય, કે જે રોજ દર્દીઓ જોડે મળતા હોય, જે લોકોનું ડેઇલી એક્સપોઝર થતું હોય. બીજું કે જે as a population high risk છે, કે જે લોકોની ઉંમર ખૂબ 65 વર્ષથી વધારે કે 5 વર્ષથી ઓછી છે, જે લોકોમાં શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, કે જે લોકોમાં કોઈ ઇન્ફેક્શન થાય તો એ સિરિયસ ફોર્મમાં થઈ જવાની શક્યતા છે, પહેલા પહેલા એવા માણસોને આપણે પ્રાયોરિટી આપવી જોઈએ અને પછી જો આપણી પાસે વેક્સિનનો સ્ટોક પડેલો હોય તો આપણે કોમન પોપ્યુલેશનમાં બી આપવી જોઈએ. ઘણા માણસ અમને એવું પૂછે છે કે સર, હું એકદમ નોર્મલ માણસ છું, મને કોઈ બીમારી નથી, તો પણ મારે ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન લેવી જોઈએ? તો એનો જવાબ હા છે. તમારી ઉંમર પ્રમાણે આ વેક્સિન અવેલેબલ છે જ, જે તમારે ડોક્ટર સાહેબની સલાહ હોય એ પ્રમાણે તમારે લેવી જ જોઈએ. આઈડિયલી આ જે ઇન્ફ્લુએન્ઝાની સિઝનની શરૂઆત થવાની હોય એ ટાઈમે લેવી જોઈએ, પણ જો તમે મોડા પડ્યા હોય તો સિઝનની શરૂઆત થઈ ગયા પછી પણ તમે લઈ શકો છો. જી.
જી બિલકુલ. તો ડોક્ટર તપન, ખૂબ જ સરસ તમે માહિતી આપી. હવે ડોક્ટર ઋષિકેશ, નેક્સ્ટ ક્વેશ્ચન તમને છે. તો જે રીતના આપણે વાત કરી એલર્જીની, એલર્જીનું સંક્રમણ જે છે કઈ રીતના એન્વાયરમેન્ટલ ફેક્ટરથી આપણા શરીરમાં વાયરસ આવી જતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણા શરીરની જે ઇમ્યુનિટી છે એ ઇમ્યુનિટી કમજોર હોવાના કારણે આ રોગ જ્યારે એક વખત શરીરમાં પ્રવેશી જાય, વાયરસ જ્યારે પ્રવેશી જાય એટલે આપણને તકલીફ કરે છે. તો લાઈફસ્ટાઈલમાં આપણે કઈ રીતના એવા ફેરફારો કરી શકીએ કે જેના કારણે આવા પ્રકારના રોગોથી બચી શકાય?
બહુ સરસ સવાલ છે અને આ સવાલ બધા લોકો માટે જાણવાનું ખૂબ જરૂરી છે કે આ આપણને જે પણ સંક્રમણ થતું હોય છે, જ્યારે આપણી ઇમ્યુનિટી લો હોય ત્યારે સૌથી વધારે આપણો ફેલાવો થતો હોય છે. તો આપણી ઇમ્યુનિટી બૂસ્ટ કરવી જોઈએ. તો ઇમ્યુનિટી બૂસ્ટ કરે એવા આપણા કેટલાક ફૂડ છે જે આપણે રૂટીન ડાયટમાં લેવા જોઈએ, જેમ કે વાઇટામિન સી છે, લાઇકોપિન છે, સેલેનિયમ છે, વાઇટામિન એ છે અને વાઇટામિન ઈ છે. આવા જે એન્ટીઓક્સિડન્ટ આપણી બોડી ઇમ્યુનિટી બૂસ્ટ કરી શકે એવા પ્રકારના જેટલા ફૂડ્સ હોય એનું જો તમે રોજ તમે લેતા હો તો તમારા બોડીમાં ઇમ્યુનિટી ડેવલપ થાય. એની અંદર રેડ પીપર છે, મોસંબી છે, લીંબુ છે અને જ્યારે તમે ટોમેટો છે, તો તમે એવા પ્રકારના ફૂડ લેશો કે જેનાથી તમારી બોડીની ઇમ્યુનિટી ડેવલપ થશે. પ્લસમાં તમારી એક રૂટીન, તમે એક હેબિટ મેન્ટેન કરો, એક થોડું તમારા રોજ રૂટીનની અંદર તમે એક એક્સરસાઇઝનું પ્રમાણ, એક એક્સરસાઇઝ તમે રાખો કે જ્યાંથી તમારી બોડી એક્ટિવ રહે અને તમારી બોડીની અંદર એક બેલેન્સ ડાયટ લેવું જોઈએ. જેમ કે બધા લોકો ક્રેશ ડાયટ કરતા હોય છે અને ક્રેશ ડાયટના નામે બધા લોકો પોતાની ફૂડ અને કેલરી એટલી બધી ઓછી કરી દેતા હોય છે કે જેના કારણે સૌથી વધારે સંક્રમણ ત્યાંથી લાગતું હોય છે. એક અત્યારે બજારની કે માર્કેટની અંદર કે સોસાયટીની અંદર એક બહુ મોટું મિથ ચાલી રહ્યું છે કે લો કાર્બ્સ માટે. તો લો કાર્બ્સની વાત કરું તો કાર્બોહાઈડ્રેટ એ પ્રાઇમરી એનર્જી સોર્સ છે આપણા બોડી માટે. તો ક્યારે પણ લો કાર્બ્સ કરી અને આપણી બોડીને ક્રેશ ડાયટના ભરોસે વેટ લોસ ના કરવું જોઈએ, કારણ કે લો કાર્બ કરવાના કારણે તમારી બોડીને પ્રાઇમરી એનર્જી સોર્સ જ્યારે અટકી જતો હોય છે ત્યારે બોડીના ઘણા બધા સેલ્ફ ફંક્શન્સ કરતા કામ અટકી જાય છે, જે તમને આગળ ફ્યુચર્સની અંદર લો ઇમ્યુનિટી કરી અને સંક્રમણ કે આવા કોઈ પણ વાયરસ તમારા બોડીની અંદર કે બેક્ટેરિયા કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન થતું હોય છે. આ વેટ લોસને તમે લઈને જો કાર્બ્સ ઓછા કરવા માંગતા હોય તો કાર્બ્સ કે તમારે એનો પોર્શનનો કંટ્રોલ કરો, નહીં કે તમે ઝીરો કાર્બ્સ કરો. તો એક ઇમ્યુનિટી બુસ્ટઅપ કરવા માટે તમારે વાઇટામિન સી, લાઇકોપિન્સ એવા જે સાઇટ્રસ ફ્રૂટ છે જે તમને બોડીને ઇમ્યુનિટી ડેવલપ કરે, પ્લસ તમારે એક્સરસાઇઝનું પ્રમાણ રોજ રાખવું જોઈએ. સાથે સાથે તમારી બોડીની અંદર હાઇડ્રેટ, તમારી બોડીને હાઇડ્રેશન બહુ મહત્વ છે. તો તમે 2 થી 3 લીટર પાણી અને જ્યારે સમર સિઝન જ્યારે ત્યારે 3 થી 4 લીટર પાણી, તમે એક સારું ચોખ્ખું પાણી તમે પીઓ કે જેનાથી તમારી બોડીના સેલ્સના જેટલા બી છે એ સેલ્સ સારી રીતે ફંક્શન કરી શકે અને એક ડાયટનું પ્રોપર ધ્યાન રાખો, બેલેન્સ ડાયટનું પ્રોપર ધ્યાન રાખો, જેમાં પ્રોટીનનું પ્રમાણ બરાબર હોય, એક હેલ્ધી ડાયટ, એક હેલ્ધી ફેટ હોય અને તમારા મોડરેટ કાર્બ્સનું પણ પ્રમાણ રાખશો તે તમારી બોડી અને સારા સેલ્સ તમારા કામ કરી શકશે અને આવા આવનારા ફ્યુચર્સના વાયરસ અને બેક્ટેરિયા સામે તમે પ્રોટેક્ટ કરી શકશો.
જી ડોક્ટર ઋષિકેશ, તો આપણે એક તરફ વાત કરી કે ફળો જે છે, ફળો, સિટ્રસ ફ્રૂટ જ્યારે આપણે લઈએ ત્યારે એના લીધે આપણને ફાયદો થાય છે, આપણને વિટામિન સી મળે છે અને વિટામિન સી કોરોના સમયમાં પણ તેનો વપરાશ ખાસો એવો વધ્યો હતો. હવે આપણે જ્યારે વાત કરીએ છીએ સ્વાઇન ફ્લુ અને એની સાથે જ ગરમીના અન્ય રોગો છે, જેમ કે ડેન્ગ્યુ છે, વાયરલ ઇન્ફેક્શન છે, એ બધું જે છે. હવે ઘણા લોકો એવા હોય છે કે જેમનું શરીર પહેલેથી રોગોનું ઘર હોય, હવે એ લોકો બેલેન્સ કેવી રીતના કરે? કેમ કે એક બાજુ કાર્બ્સ છે, એક બાજુ ફ્રૂટ્સ ને બધું છે, તો ઘણા એવું પણ હોય છે કે અમુક પ્રકારના ફળો તેઓ ન ખાઈ શકે, તો હવે એવા લોકો માટે વૈકલ્પિક ઉપાય શું?
હવે દુનિયામાં હું એવું આપણા માધ્યમે ચોક્કસ કહીશ કે દુનિયામાં એક પણ ફૂડ એવું નથી કે જેનું રિપ્લેસમેન્ટ નથી અને એ જ વસ્તુ, એ ન્યુટ્રિયન્ટ ખાલી એમાંથી જ મળે છે જે બીજામાંથી નથી મળતા. દુનિયામાં એક જ પાણી એક એવું છે કે પાણીનું રિપ્લેસમેન્ટ કોઈ નથી. તો તમને તમારા બોડીના કોન્સ્ટિટ્યુશન પ્રમાણે તમને જે સૂટ થઈ શકે એવા ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ લેવા જોઈએ. પણ એવું માનવું કે તમારા શરીરની અંદર રોજ કોઈ પણ તમારા ડાયટની અંદર, આખા દિવસના ડાયટની અંદર તમે એક સિઝનલ ફ્રૂટ તમને જે ભાવે એ તમારા બોડીને સૂટ થાય એ તમારે લેવું જોઈએ. સાઇટ્રસ ફ્રૂટ્સના ઘણા બધા ઓપ્શન્સ હોય છે, તો તમને જે સાઇટ્રસ ફ્રૂટ ફાવતું હોય કે તમારા બોડી માટે જે સૂટ થતું હોય, તમને જે કમ્ફર્ટેબલ લાગતું હોય એ ચોક્કસથી લેવું જોઈએ અને એનું રિપ્લેસમેન્ટ તમારે ના કરવું જોઈએ કે મને જે ભાવે છે એ હું ખાઈ લઉં, એનાથી મને ચાલી જશે. બોડીને માટે જે જરૂરિયાત છે સિઝનલ ફ્રૂટ અને કલરફુલ વેજીટેબલ્સ અને કલરફુલ જે ફ્રૂટ જે આપણા રીઝન્સ વાઇઝ, આપણા પ્રદેશ વાઇઝ જે આપણને મળતા આવે છે એ આપણે લેવા જોઈએ. ધારો કે આપણે જાંબુની સિઝન હોય તો જાંબુ લેવું જોઈએ, કેરીની સિઝન તો કેરી લેવા જોઈએ, વોટરમેલન, મસ્કમેલન લેવું જોઈએ. તો પછી આપણે પેલા ફ્રોઝન બ્લુબેરી કે રાસબરી કે એની પાછળ ભાગવાની કોઈ જરૂર નથી. ત્યારે આપણી પાસે ઓલરેડી જાંબુ આવે છે, કેરી છે, કે આપણી પાસે વોટરમેલન, મસ્કમેલન, પછી મોસંબી છે. તો આવા જે પણ સિઝનલ ફ્રૂટ છે, જે સિઝન વાઇઝ આવતા હોય છે, એ સિઝન ફ્રૂટ્સનું આપણે આપણા રૂટીન ડાયટની અંદર રોજ એક ફ્રૂટ લઈએ તો પણ એ આપણા બોડી માટે સારું રહેશે. એટલે જ કહેવાય છે કે one apple keep away a doctor. એ પહેલેથી એક કહાવત છે, કહાવત એટલા માટે જ આવેલી છે.
જી બિલકુલ ઋષિકેશ, હવે આપણે કોઈ પણ પ્રકારની જ્યારે એલર્જી ઉદ્ભવતી હોય, જ્યારે શરદી ખાંસી હોય, ત્યારે ઘણા લોકો એવું કહેતા હોય છે કે ડેરી પ્રોડક્ટ્સ નથી લેવી, મતલબ જેમ કે દહીં છે, છાશ છે, એવા પ્રકારની ઠંડી જે વસ્તુઓ છે તે નથી ખાવાની. તો ડેરી પ્રોડક્ટ્સ ખાવાથી શું ખરેખર, મતલબ આ મિથ છે કે આ સત્ય છે કે ડેરી પ્રોડક્ટ્સ ખાવાથી એલર્જીના રોગો જે છે તે શરીરમાં વધી જાય તેની અસર?
ના, એ એવું કશું જ હોતું નથી. એ ક્લિયરલી મિથ છે. જેમ ડોક્ટર તપનભાઈએ વાત કરી પ્રમાણે કે એલર્જીક રિપોર્ટ કરીને એલર્જી રિપોર્ટ સાથે આપણને ખ્યાલ આવી જાય કે કર્ડની એલર્જી કે યોગર્ટની એલર્જી, બટર મિલ્ક કે મિલ્કની એલર્જી છે. જો તમને એ પ્રકારની કોઈ પર્ટિક્યુલર એલર્જી હોય, તમે એ એલર્જી પ્રકારનું ફૂડ ના લો તો તમારા માટે સારું છે. બાકી કોઈ પણ એલર્જી થતી હોય કે તમને એ કોઈ શરદી ખાંસી થઈ અને એના કારણે તમે દહીં કે છાશ તમે લેશો તો એનાથી શરદી તમારી વધી જશે, તો એવી કોઈ જ માન્યતા નથી હોતી. ઉલટાનું દહીં ને છાશ લેવાથી એની અંદર પ્રોબાયોટિક્સ અને લાઈવ કલ્ચર બેક્ટેરિયા હોય છે, જે તમારા ગટ માઇક્રોબ્સને હેલ્પફુલ થતા હોય છે, જે તમારા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ એટલે વાઇટામિન્સ અને મિનરલ્સને એબ્ઝોર્બ કરવા માટે બહુ જ સારા હેલ્પફુલ હોય છે. તો દહીં અને છાશ કે કોઈ પણ ડેરી પ્રોડક્ટ લેવાથી તમારા શરીરની ઇમ્યુનિટી લો થઈ જશે કે તમને વધારે થશે એવું કશું હોતું નથી. હા, પણ તમારી એલર્જી એ પર્ટિક્યુલર કોઈની સામે હોય કે દૂધ કે દૂધની પ્રોડક્ટ સામે હોય તો તમારે ચોક્કસથી ના લેવી જોઈએ.
જી બિલકુલ ડોક્ટર ઋષિકેશ, હવે હું તમને એક સવાલ એવો પૂછું કે તમે તમારી રીતના કોઈ એવો ડાયટને લગતો કોઈ એક પ્રયોગ છે કે જે તમે દરેકને સજેસ્ટ કરશો, જે દરેકને માફક આવે એવો છે અને રોજિંદી દિનચર્યામાં ખૂબ જ આસાનીથી સામેલ કરી શકાય એવો છે, જેનાથી ઇમ્યુનિટી મજબૂત બને? ઇમ્યુનિટી મજબૂત કરવા માટેનો કોઈક એવો પ્રયોગ?
દેખો, બહુ જ જો તમે શોર્ટમાં એવું પૂછતા હો તો મારા પાસે એક એબીસી છે, A for active, B for balance અને સી ફોર કન્સિસ્ટન્સી. તમારે લાઈફની અંદર સ્ટે એક્ટિવ એટલે તમારે એક્ટિવ રહેવું જોઈએ. તમે કોઈ પણ તમારા રૂટીનની અંદર તમે તમારી એક્ટિવનેસ રાખો, એટલે કોઈ પણ વ્યાયામ, યોગ કે વોકિંગ કે સાયકલિંગ કે જીમિંગ કે તમારે જે કરવું હોય. બીજું B for balance diet. Balance ડાયટનો મતલબ એવો થાય કે કાર્બોહાઈડ્રેટ, ફેટ અને પ્રોટીનનું પ્રમાણ એક સમપ્રમાણ બરાબર હોય, કે જેને 50% આસપાસ તમે કાર્બોહાઈડ્રેટ્સ લો, 20-30% તમે પ્રોટીન્સ લો અને બાકીના 15થી 20% તમે હેલ્ધી ફેટ્સમાંથી લો. એની સાથે માઇક્રોન્યુટ્રિયન્ટનો મતલબ જ એવો થાય છે કે જે ઓછા પ્રમાણમાં જરૂર હોય છે પણ એ ન્યુટ્રિયન્ટ્સની બહુ જ જરૂરિયાત હોય, જે આપણને ફ્રૂટ્સ વેજીટેબલ્સમાંથી સિઝનલ જે ફ્રૂટ્સ વેજીટેબલ્સ હોય છે એમાંથી મળતા હોય છે. અને એની સાથે સાથે કન્સિસ્ટન્સી, તમે જો બોડીને ઇમ્યુનિટી રાખવા માટે તમે જો આ કન્સિસ્ટન્સી રૂટીનમાં સેટ થશો તો તમારી એક સ્લીપ પેટર્નને સારી કરશો, તમે તમારી બોડીને હાઇડ્રેટ રાખશો, તમે પાણીનો પ્રમાણ બરાબર જાળવશો, સ્લીપ છે, તમારી યોગ છે, મેડિટેશન છે, જો તમે આ પ્રકાર આ બરાબર રાખશો તો તમારી એક લાઈફ હેલ્ધી લાઈફ ક્રિએટ થશે અને હેલ્ધી હેબિટ ક્રિએટ કરવાના કારણે તમારા ફ્યુચરમાં કોઈ પણ આવતા ડિઝીઝને કે લાઇફસ્ટાઇલ ડિઝીઝ તમે પ્રોટેક્ટ કરી શકશો. અને સૌથી વધારે ઓબેસિટી અત્યારે મેજર ઇશ્યુઝ છે અને ઓબેસિટી મેજર ઇશ્યુઝના કારણે સૌથી વધારે સંક્રમણ અને સૌથી વધારે લો ઇમ્યુનિટી થતી જાય છે. જે ઓબેસિટી આપણને અત્યારે નાના ચાઇલ્ડહુડ વાળા છોકરાઓ, જ્યારે કે મારી પાસે ઘણા બધા છોકરાઓ એવા છે જે લોકો 10-12 વર્ષના છોકરાઓ પોતે ચાઇલ્ડહુડ ઓબેસિટીનો શિકાર બની ગયા છે. તો એ જે ચાઇલ્ડહુડ ઓબેસિટી છે, તો તમે તમારા જે પણ આપણા ચિલ્ડ્રન્સ છે કે આપણી આજુબાજુના લોકો છે એને મેદસ્વીતા ના થાય, એટલે ઓબેસિટીનું પ્રમાણ ના વધે, એ લોકો જંક ફૂડને એવોઇડ કરે, બહારનું જે ચીઝ કે ઓઇલી કે વધારે પડતું જે રિપીટેડલી જે નાસ્તાઓ છે, જે જંક ફૂડ ઓનલાઈન પ્લેટફોર્મ પરથી ઓર્ડર કરીને જે ઘરે મંગાવી દે છે અને એ જેના કારણે એ ખાવાથી તમારી પર્સનને કોઈ પણ વાતની ઓબેસિટી થાય છે અને જેના કારણે એની ઇમ્યુનિટી લો થતી હોય છે. અને એ ઇમ્યુનિટી લો નહીં થાય તો આવતી આગળ ફ્યુચર અંદર તમે લાઇફસ્ટાઇલ ડિઝીઝને તમે પ્રોટેક્ટ કરી શકશો. તો એક સિમ્પલ પ્રકારનો ડાયટ પ્લાન છે કે તમે એક ચોક્કસ રીતે વ્યાયામ કરો, તમે યોગ, એક્સરસાઇઝ, તમે એક્ટિવ કરો, એક્ટિવ રહો, પ્લસ એક બેલેન્સ ડાયટ જેમાં મેક્રો માઇક્રો ન્યુટ્રિયન્ટનું પ્રમાણ બરાબર હોય અને એક તમારી કન્સિસ્ટન્સી પેટર્ન, તમારું હાઇડ્રેશન એ તમે બરાબર રાખશો અને તમારી બોડીને હેલ્ધી રાખશો તો હેલ્ધી તમે રહેવાના વધારે ચાન્સીસ વધી જશે.
ઓકે ડોક્ટર ઋષિકેશ, તો જેમ ડોક્ટર ઋષિકેશ કહી રહ્યા છે તેમ જે ડાયટ છે, એક બેલેન્સ ડાયટ અને એક હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવવાથી આપણે રોગોથી બચી શકીએ છીએ. ડોક્ટર ઋષિકેશ અને ડોક્ટર તપન, આપ બંનેનો ખૂબ આભાર કે તમે આ કાર્યક્રમમાં જોડાયા અને સરસ રસપ્રદ માહિતી આપી અને સ્વાઇન Flu જેવા રોગના ઉપાયો વિશે, લક્ષણો વિશે ચર્ચા કરી.
નમસ્તે, thank you.
મિત્રો, આજનો જે કાર્યક્રમ છે Day Special કાર્યક્રમમાં આપણે ચર્ચા કરી સ્વાઇન ફ્લૂ વિશે, ગરમીમાં જે રીતના રોગચાળો વધી રહ્યો છે તેના વિશે અને સતત વધી રહેલા કેસો વિશે અને કઈ રીતે આપણે આ કેસથી બચી શકીએ, આ રોગના લક્ષણોથી બચી શકીએ. તો એક તો લાઇફસ્ટાઇલમાં ફેરફાર કરવો, બેલેન્સ ડાયટ લેવું, પૂરતી ઊંઘ લેવી, એક્સરસાઇઝ કરવી રેગ્યુલરલી અને ઇમ્યુનિટી જેમ અને મજબૂત કરવી. તો ઇમ્યુનિટી એ એક કી છે, એક ચાવી છે કે આપણું શરીર જે છે તે બહારના એન્વાયરમેન્ટલ ડિસીઝ જે છે સ્વાઇન ફ્લૂ જેવા તેનાથી કઈ રીતે બચી શકે. તો તે આપણે આપણી ઇમ્યુનિટી પર કામ કરવું છે એટલે સ્વાઇન ફ્લૂ જેવા રોગોથી બચવા માટે. અને ડૉક્ટર તપને જેમ કહ્યું તેમ સ્વાઇન ફ્લૂ એની રસી હવે ઉપલબ્ધ છે, દરેક એલર્જી પ્રકારના જે રોગો છે તેની રસી ઉપલબ્ધ છે. તો બિલકુલ આપણે આપણા શરીર પ્રત્યે ધ્યાન આપીએ, આપણી હેલ્થ ઉપર ધ્યાન આપીએ અને હેલ્થ સુધારવા માટેના જેટલા પણ ઉપાયો છે એ તમામ ઉપાયો આપણે અજમાવીએ તો આપણે રોગોથી બચી શકશું. તો Day Special કાર્યક્રમમાં આજે આ પ્રકારે વાતો કરીએ. આપણે આવતીકાલે ફરી એક નવા વિષય સાથે, ફરી નવા મહેમાનો સાથે આપણે ચર્ચા કરીશું. ત્યાં સુધી મને રજા આપો. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.